ગિરનારી મિત્રો, તો આજે અમે જઈ રહ્યા છીએ ભવનાથ તરફ. ચાલો કન્ટિન્યુ. તો મિત્રો, ભવનાથ આવી પણ ગયું. જોઈ શકો છો, આપણે આવી ગયા છીએ ટુ વ્હીલર લઈને ભવનાથે. તો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ ભવનાથે. તમે જોઈ શકો છો ભવનાથના દ્રશ્યો. હર હર મહાદેવ. ફાઇનલી આપણા 11K subscriber પૂરા થઈ ગયા છે. તમારા બધાના પ્રેમ સપોર્ટથી, મહાદેવ, દ્વારકાધીશ અને માતાજીના આશીર્વાદ, મા બાપના આશીર્વાદથી આપણા 11K subscriber થઈ ગયા છે. એની ખુશીમાં હું ને એવિનભાઈ આવ્યા હતા આજે જુનાગઢ. તો તમે જુનાગઢનો વ્લોગ જોયો જ હશે, ગિરનાર ચડવા ગયા. તો અત્યારે આપણે પાર્ટ 2 ચાલુ કરી દીધો છે. તો પહેલાં આવ્યા હતા મહાદેવના દર્શન કરવા. તો તમે બધા પણ દર્શન કરી લ્યો અને કોમેન્ટ કરી દેજો હર હર મહાદેવ. મિત્રો, હજી જસ્ટ અમે મહાદેવના દર્શન કર્યા હતા, જો ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો જુનાગઢમાં. જોવો તમે, હવે ખાપરા જેવું હોય એના હેઠે ઊભા જોઈ કે ક્યારે લગન વરસાદ આવે. બાકી Parth Patel Vlogs જોતા રહેજો. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.
Once more! Once more! Once more!
મિત્રો, અત્યારે દામોકુંડે આવ્યા હતા, તો અહીંયા ભગવાનનું મંદિર બંધ છે. અત્યારે શયનનો સમય લાગે છે. અત્યારે 5 વાગે ખુલે મંદિર. જોઈ શકો છો. હવે આપણે જવાનું છે મુચકુંદ રાજાની ગુફામાં. તો ચાલો, હું તમને મુચકુંદ રાજાની ગુફા બતાવું. દામોકુંડ જોયો, આ છે રેવતી કુંડ. જોઈ શકો છો, આ કુંડનું નામ છે રેવતી કુંડ. દામોદર કુંડ અને રેવતી કુંડ બંને બાજુ બાજુમાં આવેલા છે. જોઈ શકો છો, મસ્ત મજાનો બનાવેલો છે. સ્ટ્રક્ચર જોવો તમે આનું, બહુ સારું એવું સ્ટ્રક્ચર છે. મિત્રો, આ મહાદેવનું મંદિર છે. આ મુચકુંદ મહાદેવનું મંદિર છે, જોઈ શકો છો. મહાદેવના મંદિરની બાજુમાં આવે છે ગુફા, મુચકુંદ રાજાની ગુફા જે કહેવાય છે, અહીંયા આવે છે. બતાડું હું તમને. તો આવી રીતના કંઈક જવાનું છે ગુફામાં. કોઠાર રૂમ તો આવી રીતના આમ જવાનું છે. મહાદેવ મહાદેવ. હાલલ ઓયો યાર. જય માતાજી. માતાજીનું મંદિર છે. ઓયો એવિન, ઓયો થઈ જાય, થઈ જાય. વાહ, એવિનભાઈ આવી ગયા છે ગુફાની અંદર. જય માતાજી. પછી આ સાઈડ આપણે જવાનું છે. આ સાઈડ આપણે જવાનું છે. જો આ ગુફા છે, એ મુચકુંદ રાજાની ગુફા છે. તો આ લેટેસ્ટ બનાવી દીધી છે સારી એવી. બાકી પહેલાના જમાનાની ગુફાની તમને કદાચ ખબર જ હશે. તો પછી અહીંયા છે ભગવાન શ્રી કૃષ્ણ સ્થિત શ્રી નીલકંઠ મહાદેવ. હર હર મહાદેવ.
પછી અહીંથી હજી આગળ જવાનું છે. પછી અહીંયા છે ગુરુ દત્તાત્રેય મહારાજનું મંદિર. જય ગુરુ દત્તાત્રેય મહારાજ. પછી અહીંથી હવે આગળ જઈએ. આગળ છે શ્રી કૃષ્ણ ભગવાનનું પાલણું, જોઈ શકાય છે. અહીંથી આપણે આવી ગયા પાછા. જોઈ શકો છો, આવી રીતનું કંઈક છે મુચકુંદ રાજાની ગુફા. કોમેન્ટ કરી દેજો કે આ ગુફામાં કેટલા કેટલા લોકો આવ્યા છે જોવા, આ ગુફા જોવા કેટલા કેટલા લોકો આવ્યા છે. જોઈ શકો છો કે હે રણછોડ અહીંયા લખેલું છે. જ્યારે કૃષ્ણ ભગવાન પાછળ એક અસુર પડ્યો હતો ત્યારે તે રણછોડીને ભાગ્યા હતા, એટલે તેમને રણછોડ કહેવાય છે. પછી આ છે, આ જે સૂતા છે એ મુચકુંદ રાજા છે અને આ જે ભસ્મ થાય છે તે રાક્ષસ છે અને પાછળ કૃષ્ણ ભગવાન છે. એમનો વિગતવાર એને અહીં ઇંગ્લિશમાં અને હિન્દીમાં બંને એને કથા છે. તમે એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને શાંતિથી વાંચજો કે આ કથા શું છે. તો મિત્રો, આવી ગયા હતા અમે દામોદર કુંડે ને 2-5 કિલો ફોટા પાડી લીધા છે. તો મળીએ કન્ટિન્યુ.
અને હવે જઈશું ઘરે. તો
મિત્રો, જે આ પીપળો દેખાય છે ને, એ પ્રાચીન મોક્ષ પીપળો છે. જો અહીં લખ્યું છે, આ પ્રાચીન મોક્ષ પીપળો છે. તમે જોઈ શકો છો, એક્ઝેક્ટ દામોકુંડમાં પીપળો આવેલો છે, પ્રાચીન મોક્ષ પીપળો. જુનાગઢમાં ટ્રાફિક એ જિંદગીમાં પેલી ઓય મોરે મોરો દાબી નો દેતો.
ઘર ભેગું થાને ભાઈ.
જુનાગઢમાં ટ્રાફિક મિત્રો, કોઈ દી નહીં આજ જુનાગઢમાં પણ ટ્રાફિક જોવા જઈડું. આવું તો શિવરાત્રી મેળામાં ટ્રાફિક નહોતું. મિત્રો, અત્યારે જેટલા પણ લોકો જુનાગઢ આવો એ લોકો ધ્યાન રાખજો, ડાયવર્ઝન બહુ મોટું બધું કાઢેલું છે. અને ડાયવર્ઝનમાં જો માણા હમાય છે ને એવડા મોટા મોટા એને ખાડા છે. હજી હું તમને આગળ બતાડું કેવડા મોટા મોટા ખાડા છે. સવારે તો વ્લોગ ન બન્યો આ ખાડાનો. અત્યારે જવા સમયે હું તમને કહી દઉં કે જુનાગઢમાં આવો તો તમારે શું શું ધ્યાન રાખવું. જો અહીંયા કેવડા મોટા ખાડા છે. ઓહો બાપા, એ ખાડા તો જો. એવું લાગે જ્યારથી આ ડાયવર્ઝન કાઢ્યું હોય ને ત્યારથી જ આ ટ્રાફિક થાય. જો યાર, ડાયવર્ઝન નો તો જો ટ્રાફિક જોવો યાર, ફૂલ ટ્રાફિક છે. પાછળ જોઈ લો ટ્રાફિક. ભાઈ, જોઈ શકાય છે ભાદર નદીનો વ્યૂ. ભાદર નદી એકદમ ભરપૂર થઈ ગઈ છે. Bye bye.
A few moments later.
જો આપણા આટું સ્પેશિયલ ચા લઈ આવ્યા. તમને ખબર જ છે, સવાર હાંજ ત્રણ ટાણે આપણે ચા જ પી. તો અત્યારે પહોંચી ગયા છે રાયડીના પાટીએ અને ગરમા ગરમ ચા પી લઈ પેલા તો. તો ગઈકાલે અમે આવ્યા હતા અહીંયા કેક લેવા અને નાસ્તો લેવા. આજે અમે ભાજી લઈ લીધી છે અને અહીંથી પાઉં લેવાના થઈ છે. ચાલો, અત્યારે આવી ગયા છીએ ફોફર ડેમે. જોઈ શકો છો, ફોફર જો આખી ભરાઈ ગયા. સવારે આવ્યા ને ત્યારે કાંઈ એટલું બધું પાણી નહોતું ભર્યું. આ સાઈડ એને ઓછું જતું હતું, આ સાઈડ વધારે જવા માંડ્યું. અને આ સાઈડની તો અમને ખબર નહીં, પણ ઓલી સાઈડથી અમે અંદાજો લગાવી લીધો કે ફૂલ આવી ગઈ. આજે તો ફૂલ વરસાદ પડ્યો છે. જોવો અહીંયા, આ જોવો અહીંયા, હજી જો અહીંયા પાણી આવેલું જ આવે, એટલે એને ફૂલ વરસાદ પડ્યો છે એવું લાગે. બરોબર ને અવિનભાઈ?
હા, બરોબર ભાઈ.
કેવો વરસાદ પડ્યો હોય છે આલી બાજુ?
બહુ જકા કેવો વરસાદ પડ્યો કહું?
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
બાકાજીકી જેવો વરસાદ પડ્યો છે ભાઈ આમાં તો.
બરોબર છે. તો વરસાદે અહીં બાકાજી કે બોલાવી દીધી છે. તો તમારી બાજુ કેવો વરસાદ છે જરીક કોમેન્ટ કરીને મને જણાવી દેજો. આ સાઈડની ફોફર જોઈને અમે અંદાજો લગાવ્યો હોય કે ફૂલ વરસાદ આવે, કારણ કે આટલું જ પાણી આવતું હતું, હાવ ધીમું ધીમું આવતું હતું અને એટલું બધું હતું નહીં. તો અહીંયા બધે જો પાણી ફૂલ ભરાઈ ગયું હોય, એટલે આલી બાજુ બહુ સારો એવો વરસાદ છે. મિત્રો, આજનો દિવસ અહીંયા પૂરો થાય છે. ફાઇનલી બધી જ વસ્તુઓ આવી ગઈ છે અને હવે અમે અમારા ગામ બાજુ જઈએ છીએ. હેવિનભાઈ, કહી દો એકવાર.